નમસ્કાર. ચાલો આજે એક મજાની વાત કરીએ. આપણી જે જૂની ગુજરાતી કહેવતો છે ને, એમાં આજના જમાના માટે પણ કેટલું બધું જ્ઞાન છુપાયેલું છે, ખબર છે? આજે આપણે એવી જ એક સમજને ખોલીશું જે સમયની સાથે વધારે ને વધારે સાચી સાબિત થઈ રહી છે. તો કહેવત છે, ત્રેવડ ત્રીજો ભાઈ. મોટાભાગના લોકોએ આ સાંભળી તો હશે જ, પણ શું આપણે ક્યારેય અટકીને વિચાર્યું છે કે આનો અસલી મતલબ શું થાય? આ ત્રણ નાના શબ્દોમાં આખા જીવનની આર્થિક સુરક્ષાનું રહસ્ય છુપાયેલું છે. ચાલો આજે આ રહસ્ય પરથી પડદો ઉઠાવીએ.
પણ સવાલ એ છે કે ત્રેવડને ત્રીજો ભાઈ કેમ કયો હશે? આપણા વડવાઓએ આવું કેમ વિચાર્યું હશે? જુઓ, આ ખાલી એક કહેવત નથી, પણ એક બહુ જ ઊંડું રૂપક છે, જે આપણને ઘણું બધું શીખવી શકે છે. તો ચાલો આને જરા ખોલીને સમજીએ.
તો હવે આપણે આ ત્રીજા ભાઈ પાછળનો જે મૂળ વિચાર છે ને, એને સમજીશું. આ ત્રીજો ભાઈ છે કોણ અને આપણા જીવનમાં એનું શું કામ છે એ જોઈએ.
તો સૌથી પહેલાં તો એ સમજીએ કે આ ત્રેવડ શબ્દનો મતલબ શું છે. જુઓ, ત્રેવડ એટલે ખાલી પૈસા બચાવવા એટલું જ નહીં, એનાથી ઘણું વધારે છે. ત્રેવડ એક ગુણ છે, એક આવડત છે, જેમાં આયોજન કરીને ખર્ચ કરવો, કરકસર કરવી અને આપણી પાસે જે કંઈ પણ છે એનો બુદ્ધિથી ઉપયોગ કરવો, એ બધું જ આવી જાય છે.
એમ સમજો કે જ્યારે આપણા પર કોઈ મુશ્કેલી આવે ત્યારે આપણો સગો ભાઈ કેવો આપણી પડખે આવીને ઊભો રહી જાય. બસ એ જ રીતે ત્રેવડથી ભેગી કરેલી બચત પણ એક ભાઈ જેવી જ છે. એ આખી જિંદગી આપણું રક્ષણ કરે છે. એ એ વાતની ખાતરી આપે છે કે ગમે તેવી પરિસ્થિતિમાં પણ આપણે કોઈની સામે હાથ લાંબો ન કરવો પડે.
તો આ તો થઈ સિદ્ધાંતની વાત, પણ આ કામ કેવી રીતે કરે છે? હવે આપણે એ જોઈશું કે ત્રેવડની આદત પાડવી કેમ આટલી બધી જરૂરી છે અને એનાથી શું નક્કર ફાયદા થાય છે.
ત્રેવડની તાકાત ખરેખર જબરદસ્ત છે. વિચારો, કદાચ નોકરી જતી રહે કે આવક ઓછી થઈ જાય, એવી કોઈ પણ મુશ્કેલીમાં એ આપણને ટેકો આપે છે. એટલું જ નહીં, એ આપણને સાચી આર્થિક આઝાદી તરફ લઈ જાય છે. પૈસાની સાચી કિંમત શું છે એ શીખવે છે. અને સૌથી મોટી વાત, આપણને દેવાના ચક્કરમાંથી બચાવે છે. આટલા બધા ફાયદા માટે થોડી સમજદારી તો વાપરી જ શકાય, ખરું ને?
અને આ જે વિચાર છે ને, એ આખી વાતનો સાર છે. આ વાક્ય બરાબર યાદ રાખવા જેવું છે: પૈસો કમાવવો સહેલો છે, પણ તેને સાચવવો વધુ મહત્વનો છે. મતલબ કે કમાવવાની આવડત કરતાં પણ પૈસાને સાચવવાની અને વધારવાની આવડત વધારે જરૂરી છે.
હવે એક બહુ જ જરૂરી વાત અને એક મોટી ગેરસમજ જે મોટાભાગના લોકો કરે છે. ઘણા લોકો ત્રેવડ અને કંજૂસીને એક જ માની લે છે. પણ સાચું કહું ને તો આ બંનેમાં જમીન આસમાનનો ફરક છે. ચાલો આ ફરકને બરાબર સમજીએ.
આ કોષ્ટક જુઓ, બધું જ સ્પષ્ટ થઈ જશે. ત્રેવડનો હેતુ શું છે? ભવિષ્યની સુરક્ષા અને સુખ માટે સમજદારીથી પ્લાનિંગ કરવું. જ્યારે કંજૂસાઈ શેમાંથી આવે છે? ડર અને લોભમાંથી. કંજૂસ માણસ તો જ્યાં ખરેખર જરૂર હોય ને ત્યાં પણ પૈસા વાપરતા અચકાય. એટલે જ ત્રેવડ આપણને સુખ આપે છે, જ્યારે કંજૂસાઈ તો જીવનનો બધો આનંદ જ છીનવી લે છે.
ટૂંકમાં કહીએ તો ત્રેવડ એ ડહાપણ છે, સમજદારી છે, અને કંજૂસી એ તો બસ લાલચ અને મનની ગરીબી છે. આ બંનેને એકબીજા સાથે ભેળવવાની ભૂલ ક્યારેય ના કરવી જોઈએ.
સારું, તો આ બધી વાતો તો સમજાઈ ગઈ, પણ હવે સવાલ એ છે કે આજના જમાનામાં જ્યાં ચારે બાજુ ખર્ચા કરવાના કારણો છે, ત્યાં આ જૂના જમાનાના જ્ઞાનને અમલમાં કેવી રીતે મૂકવું? ચાલો, એના માટેના કેટલાક પ્રેક્ટિકલ રસ્તાઓ જોઈએ. આ ત્રણ એકદમ સરળ અને અસરકારક પગલાં છે. પહેલું, પોતાની આવક અને જાવકનું એક બજેટ બનાવો. બીજું, જેવી આવક આવે કે તરત જ બચતનો ભાગ અલગ કાઢી લો, પછી જ બાકીના પૈસામાંથી ખર્ચ કરો. અને ત્રીજું અને સૌથી અગત્યનું, બીજા લોકો શું કરે છે એ જોઈને દેખાદેખીમાં ખોટા ખર્ચા કરવાનો ટાળો.
ચાલો, હવે આપણે આ ચર્ચાના અંત તરફ જઈએ, પણ જતા પહેલાં આ ત્રેવડના વિચારને ખાલી પૈસા બચાવવાની રીત તરીકે નહીં, પણ એક મોટા જીવન દર્શન તરીકે જોઈએ.
જ્યારે આપણે સમજદારીથી વસ્તુઓ વાપરીએ છીએ, ત્યારે આપણે ખાલી આપણા પૈસા નથી બચાવતા, આપણે આ દુનિયાના, આ પૃથ્વીના સંસાધનોનો પણ આદર કરીએ છીએ. એટલે ત્રેવડ એ બગાડને રોકવાનો પણ એક રસ્તો છે. એ પ્રકૃતિ પ્રત્યે સન્માન બતાવવાની રીત છે.
તો અંતે હું એક વિચાર સાથે આ વાત પૂરી કરીશ. જરા વિચારજો, શું એવું બની શકે કે જીવનમાં આપણો સૌથી મોટો, સૌથી ભરોસાપાત્ર રક્ષક કોઈ વ્યક્તિ ના હોય, પણ ત્રેવડ જેવો એક મજબૂત સિદ્ધાંત હોય? આના પર શાંતિથી વિચારવા જેવું છે.